હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે કાઠિયાવાડી સ્પેશિયલ ભરેલા કારેલાનું શાક. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં કારેલાની આખી પાખી છાલ કાઢી લીધી છે. પ્રોપર આપણે બધી છાલ એને નથી કાઢવાની. જો આવી રીતે છાલ કાઢી લીધી છે અને અંદરથી આવી રીતે ચીરો પાડી અને અંદરના જે બી હોય એ બી કાઢી લીધા છે. હવે એને આપણે કુકરમાં નાખીશું અને આપણે એક સીટી કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ખાસ ધ્યાન એ જ રાખવાનું છે કે ખાલી આપણે એક જ સીટી વગાડવાની છે, વધારે વધારે વાર નથી રહેવા દેવાની. પાણી એડ કરી દીધું છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. તો અહીંયા એક વિસલ આપણે વગાડવાની છે. હવે આપણે અહીંયા એક વિસલ વાગે ત્યાં સુધીમાં આપણે કારેલામાં ભરવાનો મસાલો તૈયાર કરી લઈએ. તો અહીં મિક્સર જારમાં મેં એક વાટકો ગાંઠિયા લીધા છે. જો તમારી પાસે ગાંઠિયા ના હોય તો તમે ચણાનો લોટ પણ યુઝ કરી શકો છો. તો એને ચણાનો લોટ યુઝ કરો તો તમે ચણાને ચણાના લોટને શેકી લેજો. હવે એમાં આપણે બે ચમચી તલ એડ કરીશું સફેદ. તો હવે આપણે મિક્સર જારમાં ભૂકો કરી લઈશું. તો અહીં આપણો ભૂકો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એને આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે એક ચમચી સિંગનો ભૂકો એડ કરીશું. મારી પાસે ઓલરેડી સિંગનો ભૂકો હતો જ તે, તમારી પાસે ન હોય તો જ્યારે ગાંઠિયાનો ભૂકો કરો ત્યારે એમાં સિંગ એડ કરી દેવાની. હવે આપણે લસણની ચટણી બનાવી લઈશું. એની માટે મેં લસણ નાખ્યું છે. હવે એમાં આપણે બે મોટી ચમચી લાલ મરચું એડ કરીશું. હવે આપણે જીરું એડ કરીશું. હવે એને આપણે ખાંડી લઈશું. તો આપણે અહીંયા લસણ ખંડાઈ ગયું છે, જો તમે જોઈ શકો છો. હવે એને આપણે કાઢી લઈએ. આપણે એડ કરી દઈશું લસણ વાળું મરચું. હવે એમાં આપણે બધા બેઝિક મસાલા એડ કરી દઈશું. ધાણા જીરું એડ કરીશું, હળદર એડ કરીશું, મીઠું એડ કરીશું. હવે આમાં આપણે ગરમ મસાલો એડ કરીશું એક ચમચી. હવે આમાં આપણે એક ચમચી ગોળ એડ કરીશું. હવે થોડુંક ખાટું મીઠું કરવા માટે આપણે લીંબુ એડ કરીશું અડધું. ગોળ એટલે નાખ્યું છે કારણ કે કારેલાની કડવાશ મેન્ટેન થઈ જાય. તમે ગોળ સ્કીપ પણ કરી શકો છો, પણ ગોળ નાખશો તો સરસ ખાટું મીઠું થશે. હવે આપણે અંદર લીલા ધાણા એડ કરીશું.
આમાં લીલા ધાણા વધારે હશે તો સરસ ફ્લેવર આવશે લીલા ધાણાનો, એટલે આમાં થોડા વધારે જ એડ કરજો. હવે એમાં આપણે તેલ ઉમેરીશું બે ચમચી. હવે આ બધા મસાલાને આપણે હાથેથી મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને હવે આપણા કારેલા પણ બફાઈ ગયા છે. એક સીટી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો તો એ સરસ બફાઈ ગયા છે. આ જલ્દી બફાઈ જાય છે એટલે આને એક સીટી જ કરવાની છે. તો તમે વધારે કરશો તો એકદમ ઢીલા થઈ જશે, પછી મજા નહીં આવે. હવે આ બધો મસાલો આપણે કારેલામાં ભરી દઈએ સારી રીતે. તો અત્યારે ચોમાસાની સિઝનમાં કારેલા બહુ સારા આવે છે. તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી તમે આ રીત ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો. ખરેખર બહુ જ ટેસ્ટી બને છે. તો આપણા બધા કારેલા ભરી દીધા છે અને જે મસાલો વધે એને આપણે પછી યુઝ કરશું. આપણા કારેલા બધા સરસ ભરાઈ ગયા છે. હવે આ મસાલાને આપણે રાખી મૂકીશું. હવે અહીં આપણે બે મોટી ચમચી તેલ લીધું છે. હવે એને ગરમ થવા મૂકીશું. તો આપણું તેલ અહીં ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે રાઈ નાખીશું, જીરું નાખીશું, હિંગ નાખીશું ચપટી, અંદર લીમડાના પાન એડ કરીશું. હવે અંદર આપણે એક ડુંગળીની પ્યુરી એડ કરીશું. હવે આપણે સાતળવા મૂકીશું થોડી વાર. ડુંગળી સારી રીતે સતળાઈ જાય ત્યાં સુધી આપણે એને ચેડવા દઈશું. તો તમે અહીં જોઈ શકો છો ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે, કલર એ ચેન્જ થઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે એમાં આપણે ટમેટો પ્યુરી એડ કરીશું. અહીં એક ટમેટોની પેસ્ટ બનાવી છે, એ આપણે એડ કરીશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા ટમેટાને સારી રીતે આપણે ચડવા દઈશું. તો અહીંયા આપણે ટમેટા સારી રીતે ચડી ગયા છે. હવે એમાં અડધી ચમચી લાલ મરચું નાખીશું, હળદર નાખીશું થોડી અને અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું, કારણ કે આપણે ઓલરેડી મસાલામાં બધો જ મસાલો મિક્સ કરી દીધો છે, એટલે વધારે આપણે આમાં એડ નથી કરતા. હવે જે આપણે કારેલા ભર્યા એ મસાલો હવે આમાં એડ કરીશું.
મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે જે મસાલાવાળો વાટકો હતો એમાં તે થોડું પાણી એડ કરી દીધું, એટલે જે મસાલો ચોટ્યો હોય એ પણ વાટકામાં આવી જાય અને પાણીમાં ભળી જાય. હવે આપણે મિક્સ કરી લઈશું બધો મસાલો. હવે આપણે ભરેલા જે કારેલા છે એ એડ કરીશું. હવે કારેલાને આપણે સારી રીતે મસાલામાં મિક્સ કરી લઈએ. આપણા કારેલા સારી રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે પાંચ મિનિટ ઢાંકીને ચડવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે જો એકવાર ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો આપણો મસાલો એકદમ સરસ ચડી ગયો છે, તેલ ઉપર આવી ગયું છે. આપણા તમે જો આવી રીતે દબાઈને જોશો એટલે ખ્યાલ આવી જશે કે આપણા કારેલા સરસ ચડી ગયા છે. હવે આપણે સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ભરેલા કારેલા તૈયાર છે. તો ચાલો આવી જાઓ. હા,
તો ફ્રેન્ડ્સ, તમને આ ભરેલા કારેલા શાકની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા ઘરે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જો તમને મારા આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.